Hello friends, welcome back to my mini vlog. તમારા બધાનું સ્વાગત છે મારા એક સરસ મજાના મિની વ્લોગમાં. અત્યારે હે ને બપોરના વાગ્યા છે 1:45 અને જમીને હું જસ્ટ હજી ફ્રી જ થઈ છું. અને આજે મારે છે ને આઈસ ફેશિયલ કરવાનું હતું. એ કેનું હતું? CUCUMBER જ્યુસનું જે આઈસ ફેશિયલ હોય એનું કરવાનું હતું. તો મને થયું હું તમારી સાથે રેસીપી શેર કરું, કેમ કે જે મેં આગળ આઈસ ફેશિયલ થેરપીનો વિડીયો મૂક્યો હતો એમાં બહુ જ સારો રિસ્પોન્સ હતો. તો thank you so much. આવો ને આવો રિસ્પોન્સ આપતા રહેજો, જેથી હું તમારી સાથે નવા ને નવા વિડીયો શેર કરતી રહીશ. ચલો, આજે હું કઈ રીતે CUCUMBER જ્યુસનું આઈસ ફેશિયલ કરું છું એનો વિડીયો તમને શેર કરવાની છું. એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો એમાં છે ને આ કાકડી છે ને મેં જે ધોઈ નાખેલી છે, આ કાકડી લેવાની છે. જનરલી હું માર્કેટમાંથી કાકડી લાવતી હોય, પણ અત્યારે જે કાકડી અને ચીબડાની સિઝન છે તો આપણે ઘરની જ છે આ અમારે આ. તો આ ઘરની કાકડીના જ્યુસનું આપણે આજે આઈસ ફેશિયલ કરવાનું છે. તો પહેલાં છે ને આને તમારે છાલ ઉતાર નાખવાની. છાલ ઉતારીને પછી આપણે કટકા કરી નાખવાના અને કટકા કરીને આજે મિક્સર જારમાં નાખીને મસ્ત એનું જ્યુસ કાઢી લેવાનું છે. પછી એ જ્યુસને આપણે છે ને કોઈ કોટનના કપડાની મદદથી આપણે એને જ્યુસ બધું કાઢીને પછી એને રેફ્રિજરેટરમાં મૂકી દઈશું. તો સ્મોલ સ્મોલ પીસીસમાં મેં કટકા કરી નાખ્યા છે. હવે આને આપણે છે ને મિક્સર જારમાં નાખીને એનું જ્યુસ કાઢી લેવાનું. તો CUCUMBERને મસ્ત મેં ક્રશ કરી નાખ્યું છે. હવે આમાંથી આપણે છે ને રસ કાઢવાનો છે. પછી રસ અને રસ છે ને એમનેમ નહીં નીકળે, એટલે તમારે છે ને કોઈ કોટનનો રૂમાલ અથવા તો તમારી જોડે કોઈ મલ કોટનનું કપડું હોય તો એ લઈ લેવાનું છે. પછી એને તમારે જેમાં રસ કાઢે એમાં આ રીતે રાખી દેવાનો. પછી એક સ્પૂનની મદદથી તમારે એને આમાં લેવાનું છે, ટ્રાન્સફર કરવાનું છે. પછી આને છે ને રસને તમારે રેફ્રિજરેટરમાં મૂકી દેશો એટલે મસ્ત તમારે આઈસ ક્યુબ છે એ બની જશે. અને પછી તમારે નોર્મલી જેમ તમે જનરલી સર્ક્યુલર મોશનમાં ફેસ ઉપર મસાજ કરતા હોય આઈસ, એ રીતે તમારે આને મસાજ કરવાનું છે. જનરલી આપણે માર્કેટમાંથી લાવીએ ને તો આટલો બધો જ્યુસ ના નીકળે, અને આ જો ઘરની છે ને CUCUMBER, એટલે કેટલો બધો આમાં જ્યુસ નીકળ્યો છે. એટલે તમારે આટલું જ્યુસ તમારે છે ને, એક CUCUMBER બહુ મોટી હતી એટલે જે વધુ નીકળ્યું છે, આટલું જ્યુસ નીકળ્યું છે. એટલે તમારે એવું નહીં કે આને તમે કદાચ અત્યારે મેં આજે કરવાની છું બરાબર, પછી તમારે રેફ્રિજરેટરમાં મૂકી રાખવાની, પછી તમે 2 દિવસ પછી એમ થાય કે મારે કરવું છે તો તેમાંથી લઈને તમે કરી શકો છો. એટલે આ કંઈ બગડતું નથી, તો તમે આનો ફરીથી યુઝ પણ કરી શકો છો. આ રીતે છે ને મેં નાના નાના બાઉલ લીધા છે, એટલે આપણે એને જ્યારે ફેશિયલ કરવું હોય તો બહુ ઇઝી પડે આપણને. એટલે આમાં બેમાં મેં ટ્રાન્સફર કરી દીધા ને હું થોડું થોડું, કેમ કે આ મારે 2 વાર થશે. એક હું આજે કરીશ ને એક 2 દિવસ પછી કરીશ. આ બંને બાઉલને છે ને મારે હવે રેફ્રિજરેટરમાં મૂકી દેવાના છે. બંને બાઉલને રેફ્રિજરેટરમાં મૂકી દીધા છે. થોડુંક છે ને હું હાઈ કરી દઈશ એટલે ફટાફટ મારે જે આઈસ ક્યુબ જોઈએ છે ને એ બની જાય. તો હવે આઈસ ક્યુબ બની જાય પછી મળીએ. તો બરફ છે ને એકદમ મસ્ત જામી ગયો છે. 2 કે 3 કલાકમાં બરફ જામી ગયો છે. તો હવે આપણે છે ને બરફને એક કપડામાં લપેટીને પછી એને મસાજ કરીશું, કેમ કે આપણે ડાયરેક્ટ મસાજ કરશું તો સ્કીન થોડીક ડેમેજ થઈ જાય, એટલે આપણે કપડામાં લપેટીને મસાજ કરવાનું છે. તો ચલો આપણે મસાજ કરી લઈએ.
તો હવે મસાજ કરી લઉં, પછી તમને ફાઇનલ લુક બતાવીશ મારો કે કઈ રીતે સ્કિન છે એકદમ મસ્ત બ્રાઇટ ને ગ્લોઈંગ થઈ ગઈ છે, એવું તમે લાસ્ટમાં બતાવીશ. તમે જોઈ શકો છો, મારું ફેસ એકદમ ફ્રેશ અને ગ્લોઈંગ લાગે છે. મેં આઈસ ફેશિયલ કર્યું પછીનો આ ફાઇનલ લુક છે. તો જો તમને આ ટીપ સારી લાગી હોય તો તમે તમારી સાથે પણ આ ટ્રાય કરી શકો છો. અને આવા નવા બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને બીજા સાથે શેર કરો. મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.